ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. પ્રશ્નોના ઉત્તર માટેનું જ્ઞાનથી તમારી આત્માની ઓળખાણ થાય છે. તો પ્રશ્નના ઉત્તર માટે જાણો, તમારે તમારા કોઈ પણ પ્રશ્નનો જવાબ તમારા આત્મા પાસેથી મેળવવો હોય તો તમે તમારા આ ડાબા હાથની ચચલી આંગળી સિવાયના અંગૂઠા સહિતના ચાર આંગળા ભેગા કરી આ તમારી આમ નાભી ઉપર મૂકો, જરા જોરથી દાબી રાખો ને એવી જ રીતે જમણા હાથના ચાર આંગળા ભેગા કરી તમે તમારા આ માથા ઉપર, બ્રહ્મરુદ્ર ઉપર જોરથી દાબી રાખો. શાંત ચિત્તે એકાંતમાં એકલા સ્થિર આસને જમીન ઉપર બેસો. ફક્ત તમારા પ્રશ્નનું જ સતત સ્મરણને યાદ કરો. આંખને બંધ કરી શ્વાસને સહેજ રોકો. બસ એ જ મિનિટમાં તમને તમારા અંતઃકરણમાં કોઈક સચોટ જવાબ કહી રહ્યું છે એમ લાગશે. જ્યાં સુધી તે જવાબની સંપૂર્ણ સમજણ ન પડે ત્યાં સુધી તમે તે જવાબ સાંભળવામાં જ એકાગ્ર રહેજો. ત્યારબાદ તે જવાબ મુજબના વર્તનથી તમને તમારા વ્યવહારિક પ્રશ્નોની ગૂંચવણ ઉકલાઈ જશે. તે પછી આધ્યાત્મિક પ્રશ્નોની ગૂંચવણો પણ આવી જ રીતે ઉકેલવાથી જ તમારે નરમાંથી નારાયણ થવું હોય તો તમે તમને જ કહો અને તમને જ સાંભળો. આ છે તમારો અને ઈશ્વરનો સંબંધ જોડી આપવાનો ટેલિફોન છે. ટેલિફોન બીજો નથી, તમારા મનોમનથી જ તમે પરમાત્માને ટેલિફોનથી વાત કરી શકો છો. તો બીજું કે તમારી ઓળખાણ વિશે જાણો. જોવા ને જાણવા, કહેવા અને સાંભળવા દોડે નહીં ઠામ, કોઈ ઠામ ન દોડે. પોતે પોતાનામાં સ્થિર બને ત્યાં થાય પોતાનું કામ. પોતાનું કામ કરવું હોય તો શરીરમાં જ થાય. ઈશ્વર ક્યાં છે અને ઈશ્વર કેવો છે એ પૂછતા શરમ નથી આવતી? હું કહું છું કે જ્યાં જુઓ ત્યાં મારો વાલો ઈશ્વર આમ ઠસોઠસ ભરેલો છે.
અને તે રસરૂપ સ્વરૂપે વ્યાપક છે. તમે જ્યાં સુધી નામ, રૂપ, આકાર, ગુણ અને અવગુણ જોશો તો ઈશ્વર દેખાશે નહીં. હું કહું છું કે જ્યાં સુધી તમે તમારા નામ, રૂપ, આકાર, ગુણ અને અવગુણ છોડ્યા નથી, તમારું રસ રૂપ સ્વરૂપ જોયું નથી, ત્યાં સુધી તમને ભલે ઈશ્વરનું રસરૂપ સ્વરૂપ ન દેખાય તેથી શું થયું? જુઓ, ઘુવડને સૂર્ય ન દેખાય તેથી શું સૂર્ય નથી? છે? જુઓ, તમે નામ નથી, નામ તો ફોઈબાએ પાડ્યું છે. તમે રૂપ અને આકાર નથી. રૂપ અને આકાર તો માતા પિતાના સંગથી મળ્યું છે. તમે ગુણ અને અવગુણ નથી. ગુણ ને અવગુણ તો તમારી આ દ્રષ્ટિ કેળવી નથી. માટે દ્રષ્ટિને સદગુરુ વડે ફેરવો, સમજાશે કે તમે આનંદ આનંદ સ્વરૂપ આત્મા છો. જો એક માણસનું તમે ભલું કરશો તો જરૂર તે માટે બીજાનું ખોટું કરવું જ પડશે. ભલે તમને તમારી દ્રષ્ટિ નહીં દેખાય, છતાં પણ નક્કી માનજો, કરોડોનું ખોટું કર્યા વિના કરોડો રૂપિયાનું દાન થઈ શકતું જ નથી. એટલે જે ક્રિયામાં એકને સારો ગુણ દેખાય છે તે ક્રિયામાં બીજા ઘણા મનુષ્યને અવગુણ દેખાય છે. છતાં પણ એ તો શરીરની ક્રિયા છે. તે શરીર તમે નથી તો પછી એ ક્રિયા પણ તમારી નથી. તમે તો એ બધાથી પર એટલે જુદા આનંદ સ્વરૂપ આત્મા છો, રસરૂપ છો. અનુભવ કરો ત્યારે સમજાય છે. કેવળ વાતોથી આનંદ ન આવે. શરીર ભલે શરીરના કર્મ કરે, તમારે શું? તમે તો સતત તેથી પર જુદા રહેવા માટે તમારા પ્રયત્ન પ્રત્યેક શ્વાસે શ્વાસમાં ઓતપ્રોત 72 કલાક રહો, પછી નાભીમાં ઉતરી જાઓ. જે જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે ગાય શું છે તે હું કહું છું. તે ગાય તત્વ પરમાત્મા છે, જે અનાદિ પરબ્રહ્મ છે. તેને નથી સતું કહી શકાતું કે નથી અસતું કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ આંખો છે, તેને સર્વ તરફ આ માથા છે અને મુખ છે, સર્વ બાજુ એને કાન છે.
અને આ લોકમાં સર્વને વ્યાપીને તે રહેલ છે. તે બ્રહ્મ સર્વે ઇન્દ્રિયો રૂપે ભાસે છે. સર્વ ઇન્દ્રિયોના ગુણો અને વિષયોને ભાસે છે. એ સર્વ ઇન્દ્રિયો તથા તેમના વિષયોને જાણનારું છે, છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. એ આ આસક્તિ રહિત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોને ભોગ કરનાર છે. તે બ્રહ્મ ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ સ્થાવર અને જંગમમાં પણ છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. તે દૂરમાં દૂર રહેલ છે અને સાવ પાસેમાં પાસે છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 13થી 16માં આ પુરાવો છે. તો છોકરાને બચપણથી પૈસા, ગાડી, બંગલા, મોબાઈલ, ટીવી જેવી જડ વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ દઈએ છીએ. તે મોટા થઈને તેવી જ વસ્તુના સાધનો ભેગા કરવા કે જોવામાં રહે છે. તો વિચાર્યું છે કે સાધનો અને સમાધિમાં ફરક શું છે તે જાણો. પહેલું કે તેવા સાધનોથી સગવડો વધે છે ને સગવડોથી ભય વધે છે ને ભયથી આ આત્મા આજ્ઞાચક્ર બગડે છે ને તે આજ્ઞાચક્ર બગડવાથી રોગ કમજોરી વધે છે અને રોગ કમજોરી આવે તેથી ગુલામી વધે છે, તેથી ટેન્શન વધે છે ને ટેન્શનથી કિંમતી મનુષ્ય જીવનનો ઉપયોગ ખરેખર કરતાં આવડતો જ નથી. તે 10થી કરીને 100 વર્ષમાં ખાલી પૂજા, પ્રાર્થના, માળા, મંત્ર, ભજન બોલવા કે ગાવા, ઉપવાસ, તીર્થ યાત્રા, દેશ વિદેશ ફરવા વગેરેમાં, મનોરંજનમાં કે સમાજ સેવા વગેરેમાં જ રહેવાથી તો અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તેથી કિંમતી શરીર વડે કિંમતી સમય બગડી જાય છે. તો ધ્યાન કરવાથી લાભ શું થાય છે તે જાણો. ધ્યાનથી સાહસ વધે છે, તેથી ઉન્નતિ થાય છે, તેથી આત્માબળ વધે છે, તેથી શક્તિ વધે છે ને શક્તિથી મુક્તિ મળે છે. તે મુક્તિથી આનંદ પરબ્રહ્મનું જ્ઞાન થાય છે. તેથી સંયમ સમય સફળ થાય છે. તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, સ્વાર્થ છૂટે છે. તે 10થી 100 વર્ષમાં બહુ જ સારા સારા કર્મોમાં સાહસથી જીવનમાં વિકાસથી આગળ નીકળે છે. તે પછી ભલે ભણવામાં કે ઘરનું કામ કરવામાં કે ધર્મમાં આગળ નીકળે છે. તેથી તે જ્ઞાન વડે મોક્ષ કે બ્રહ્મ જ્ઞાનની જિજ્ઞાસા જાગે છે. તો સવારે સૂર્ય ઉગે તે પહેલાં ઉઠીને ધ્યાન વગેરે કરી સૂર્ય ઉગે પછી 1.5 કલાકે નાસ્તો કરો. તેમાં દેશી ગોળનું પાણી પીવું. જેને ડાયાબિટીસ છે તેને ન પીવું. બીજું કે દૂધી, ફળ ઋતુ ઋતુના, સફેદ તલની રબડી, સૂરજમુખીના બીજ, 5 બદામ, 3 અખરોટ, 15 મુનકા દ્રાક્ષ, 1 ચમચી વરિયાળી, 1 ચમચી અળસી, 1 ચમચી મેથી દાણા સર્વે પલાળીને ખાવા. ફણગાવેલા મગ વગેરે, નાળિયેર લો, રાંધેલું લેવું નથી તો ધ્યાન લાગશે. સાંજે સવારે મૌન પાળી સુરતાને નાભીમાં સ્થિર કરવાથી શરીરમાં પ્રભુની પ્રાપ્તિ થાય છે અને તેમાંથી આપણું આ સૂક્ષ્મ શરીર શુદ્ધ થાય છે. અને સૂક્ષ્મ શરીર શુદ્ધ થવાથી આભા મંડળ કવચમાં ગાબડાં બંધ થઈ જાય છે. વેર, ઈર્ષા વગેરે કરવાથી આભા મંડળમાં ગાબડાં પડે છે અને બહારની મેલી વિદ્યા અંદર પ્રવેશે છે. તો તે માટે જીવ હિંસા બંધ કરો, ચોરી કરવાનું છોડી દો, વ્યભિચાર કરવાનું છોડી દો, દારૂ પીવાનું છોડી દો, જુગાર રમવું છોડી દો અને દેવી દેવતા વગેરેની મૂર્તિ પૂજા કરવાનું છોડી દો. મંદિરમાં મૂર્તિ ઉપર ફૂલ, ફળ, જળ ચડાવવા નથી કે દીવો કે અગરબત્તી કરી માથું નમાવવું તે ભક્તિ નથી, તે તો પાખંડ છે. તેવું ક્યાંય ગીતામાં બતાવેલું તો નથી. જે ગીતામાં બતાવેલું છે તેવું કોઈ કરતા નથી. ગીતામાં તો કહે છે, જીવનમાં પ્રભુ ચિંતન કરવાથી ભક્તિ થાય છે. ગીતા અધ્યાય 9 22મા શ્લોકમાં કહ્યું છે, અનન્ય ભક્તિ વડે મારું ચિંતન કરતા હે અર્જુન, તારી પાસે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પાછું હું જ કરીશ. તો શબ્દ એટલે સત્ય નામ. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે નિરાકારનું પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.